તો દ્વારકાના પવિત્ર યાત્રાધામ હર્ષદ ખાતે આવેલા પૌરાણિક ભવાનીશ્વર મહાદેવ મંદિરમાંથી મહાશિવરાત્રિના આગલા દિવસે ગુમ થયેલા શિવલિંગને દેવભૂમિ દ્વારકા પોલીસ દ્વારા પૂજારીને પરત કરવામાં આવ્યું છે. તો દેવભૂમિ દ્વારકા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અન્વયે દ્વારકાના પવિત્ર યાત્રાધામ હર્ષદ ખાતે આવેલા ભીડભંજન ભવાનીશ્વર મહાદેવ મંદિરમાંથી થયેલ શિવલિંગ ચોરીનો ભેદ ઉકેલી નાખી શિવલિંગ પરત કરવામાં આવ્યું છે. તો દેવભૂમિ દ્વારકા પોલીસની સરાહનીય કામગીરીથી હિંમતનગરના એક ગામમાંથી કુલ અગિયાર જેટલા આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે અને હેમખેમ શિવલિંગ પાછું લાવી સમસ્ત ગ્રામજનો અને શિવભક્તોની હાજરીમાં પૂજારીને અર્પણ કરવામાં આવ્યું. આ તકે મંદિરના પૂજારીએ દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે અમને દેવભૂમિ દ્વારકા પોલીસ પર ગર્વ છે, તેમજ શિવભક્તોમાં પણ હર્ષની લાગણી જોવા મળી હતી.
મહાશિવરાત્રના પહેલા દિવસે એટલે કે પચીસ તારીખે જ્યારે મેં મંદિરમાં સાડા સાડા સાતથી આઠની વચ્ચે જેવી અહીં આવ્યો ત્યારે મેં મંદિરમાં અંદર પ્રવેશ નહોતો કર્યો. સભાખંડમાં જેવો આવ્યો જોયું તો મહાદેવ દરવાજો ખુલ્લો હતો. મહાદેવ શિવલિંગ અને નાગ દેવતા ઉપરના કોઈ હતું નહીં. એટલે હું મેં તો તાત્કાલિકના ધોરણે ટેલિફોનિક ત્યાંના સ્થાનિક પોલીસ કલ્યાણપુર પોલીસ અધિકારી શ્રી ઉષા મેડમનો મેં ફોન કોન્ટેક્ટ કર્યો. એમને તાત્કાલિકના ધોરણે એના જે લોકલ પોલીસ સ્ટેશન અને એ પોતે આવી ગયા. ત્યાર પછી એસપી સાહેબની એસપી દ્વારકા જિલ્લાના એસપી નીતિન પાંડે સાહેબ એને એની રાહબરી હેઠળ ડીવાયએસપી પ્રજાપતિ સાહેબ તથા ડીવાયએસપી રાઠોડ સાહેબ અને કલ્યાણપુર સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઉષા મેડમની રાહબરી હેઠળ એક કાર્યક્ષમ દ્રષ્ટિથી અને કાર્યક્ષમતાની સાથે જે ઐતિહાસિક ઘટના જે બનેલી કે જે કદી કોઈ જોઈ નથી એવી ઘટનાને પણ આટલા ટૂંકા સમયમાં પણ એને ઝડપી અને પાંચસો ને ત્રીસ કિલોમીટર દૂરથી શિવલિંગને સહી સલામત અમને આજે સુપ્રત કર્યું છે. અમે નજીકના સમયમાં જે ભગવાનની પૂજા પાઠ, વૈદિક પંચમીની ઉપચાર પાછી અમે પ્રાર્થના પુનઃ સ્થાપિત કરશું અને દર્શનાર્થીઓને દરેકને પાછા જેમ એ એઝ યુઝ્યુઅલ એ પોતાના પાછા દર્શન કરી શકશે.